નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. હું શૈલેષ પરમાર. વાત કરીશું કમાલપુર ગામની, તો કમાલપુર ગામ છેલ્લા ઓગણીસો ને સત્યાસીથી આ ગામ પંચાયત સમરસ થતી આવી છે. આ ગામની અંદર વારા પદ્ધતિ, એટલે કે એક બીજા સમાજનો અને એક બીજા સમય પછી બીજા સમાજનો, આ રીતના સમરસ ગામ થતું આવ્યું છે. ગામની એકતા આજે ગામના લોકોએ બતાવી છે અને ગામની અંદર આજે પણ બે હજાર પચીસમાં પણ ગામના લોકો એક થઈ ગામ પંચાયત સમરસ બનાવે છે. તો આજે વાત કરીશું ગામના લોકો પાસે કે આ ગામની સ્થાપના ક્યારે થઈ અને આ ગામની અંદર શું મહત્ત્વ છે અને સમરસ ગામ કઈ રીતના કરવામાં આવે છે. અ, શું કહેશો, શું નામ છે તમારું અને આ ગામની સ્થાપના ક્યારે થઈ છે?
બાબુલાલ બી પટેલ. આ ગામમાં પંચાયતની સ્થાપના લગભગ ઓગણીસો ને અઠ્ઠાવન થયેલી છે, બરાબર. ગામની અંદર મોટાભાગે પટેલ, ઠાકોર, પ્રજાપતિ ભાઈઓ અને થોડા શર્મા ભાઈઓ છે. પણ અમારા ગામની અંદર લગભગ ઓગણીસો સિત્યાસીથી એકદમ સમરસ થતી આવી છે. આ આઠમી ટર્મ બી સમરસ થવા જઈ રહી છે, બરાબર, એટલે થઈ ગઈ છે. અને બીજું એવું કે અમારા ગામની અંદર એકતા, અખંડિતતા અને જે કહેવાય ને સંગઠન એકદમ ટોપ છે અને બધા ટોટલી લોકો આની અંદર ભાગ લઈ, બરાબર, સુચારુ રીતે આયોજન કરી કોઈ પણ કામ કરવાનું હોય તો એકબીજાને ખભે ખભો મિલાવીને કામ કરે છે. અને બીજું શું કે ગામની અંદર કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી, કંઈ નાના મોટો કંઈ પણ પ્રોબ્લેમ આવે તે સોલ્વ કરવા માટે વડીલો બી સારું એવું માર્ગદર્શન આપતા હોય છે, બરાબર. એટલે આ ચૂંટણી માટે એટલો બધો ઇન્ટરેસ્ટ હતો કે સરકારશ્રીને બી જે ગામ દરેક ગ્રામ પંચાયતો સમરસ થાય એમાં વધારે રસ છે, બરાબર, સંગઠન જરૂરી હોય તો એની અંદર અમારા ગામે સારો એવો ભાગ લઈને તાલુકામાં લગભગ એકથી પાંચ નંબરમાં આ શું કે જે અમે સમરસતામાં સૌથી આગળ છીએ અત્યારે હાલ બી, અને આઠમી ટર્મ અમારી સમરસ થઈ છે.
કેટલા સમયથી આ ગામ સમરસ થતું આવ્યું છે?
ગામ લગભગ ઓગણીસો સિત્યાસી એટલે સમજો ને કે પાંત્રીસ વર્ષથી ઉપરથી સમરસ થતું આવ્યું અને આ ચાલીસ વર્ષનું ચાલે.
આ ચાલીસ વર્ષ પૂરો થયો.
તમે જોઈ શકો છો, બાહુભાઈ સાથે આપણે વાત કરી. બાહુભાઈએ જણાવ્યું કે ઓગણીસો ને સત્યાસીથી એટલે કે ચાલીસ વર્ષથી આ ગામ એકતા બતાવી અને સમરસ ગામ કરતા આવ્યા છે. આપણે ગ્રામ પંચાયત
વિકાસ થઈ ગયો છે અમારા કમાલપુર ગામમાં વિકાસ કરી છું એ બી અત્યારે અત્યારે સમરસ ગામ થઈ ગયું છે અમારું. ચૂંટણીમાં અમારા સભ્ય આઠ છે, આઠ સભ્ય છે અને એક સરપંચ.
કેટલા કેટલા સભ્ય છે આ ગામ પંચાયત? આ બેન સાથે વાત કર્યું, એ નગર અત્યારે હાલ પંચાયતના સભ્ય છે અને આવનારા સમયમાં સારો એવો વિકાસ કરી. ગામના સરપંચ જે નવીન બનેલા છે એમની સાથે વાત કરી છે. શું નામ છે તમારું?
મારું નામ પટેલ હરીશભાઈ લક્ષ્મણભાઈ.
બનાવ્યા છે. આવનારા સમયમાં ગામનો કેવો વિકાસ કરશો?
આવનારા સમયમાં જે ગામના કામ અધૂરા પડી રહેલા છે, અગર નવા કામ આગળથી ગ્રાન્ટ પાસ થઈને આવશે એ પ્રમાણે કામના વિકાસ થશે ગામમાં.
ગામના લોકો માટે શું કહેશો? તમને સમરસ સરપંચ બનાવ્યા છે.
ગામને મારા ઉપર પૂરો વિશ્વાસ મૂકીને જે સમરસમાં મને સરપંચ તરીકે નિમણૂક કર્યો એ બદલ ગામના દરેક નાના મોટા માણસોને હું ધન્યવાદ અર્પણ કરું.
ગામના સભ્યો કેટલા છે અને
ગામના સભ્યો આઠ છે અને સરપંચમાં હું નવમો, એમ કરીને નવ.
સરપંચ, સૌથી મુખ્ય સમસ્યા તમારા ગામની એક પાણી ભરાય છે, જે મેન ગેટમાં જ પાણી ભરાય છે અને તમે આજે બિનહરીફ થયા છો, તો શું કહેશો એ બાબતે?
હા, એ હા એ એ પ્રશ્ન ઘણો બાકી હતો અને આગળનો પ્રોબ્લેમ બી હતો આગળ પાણી નિકાલનો, એ હવે એ બી સોલ્વ થઈ જશે.
તમે જોયું, સરપંચ સાથે વાત કરી, આવનારા સમયમાં જે મેન ગેટનો જે પાણીનો પ્રશ્ન છે એ પાણીના પ્રશ્નનો ગામ સાથે મળી ગામનો નિકાલ કરશે અને પાણીનો પ્રશ્ન હવે નહીં રહે તેવી વાત જણાવી. ગામના ભૂતપૂર્વ સરપંચ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પૂર્વ, એમની સાથે વાત કરીશું. શું કહેશો કલાજી, આ ગામની સમરસ કર્યું છે ગામનું?
પહેલાં તો અમારા ગામની અંદર એક આનંદનો માહોલ છે, જે અમારા આઠ ટર્મથી કોઈ ચૂંટણી થતી નહીં, બધા સાથે મળીને કામકાજ કરીએ છીએ. ચાર જ્ઞાતિઓ છે અમારા ગામમાં, ઠાકોરભાઈ છે, પટેલભાઈ છે, હરિજન છે અને પ્રજાપતિ છે. પણ અમારા ગામમાં તમે આવો તો એવું લાગે ના કે ભાઈ કોઈ વાદ વિવાદમાં હોય, બધા સાથે ખભે ખભે ખભો મિલાવીને કામકાજ કરતા હોઈએ છીએ, એકબીજાની સલાહ પણ લેતા હોઈએ છીએ. ગઈ ટર્મ મને પાંચ વર્ષ આ ગામના લોકોએ મને સરપંચ બનાવ્યો હતો. મારાથી શક્ય બને તેટલા કામો મેં કર્યા છે. રોડ રસ્તાઓ, પછી પાણીની પાઇપલાઇનો, ગટર લાઈનો હોય, ટોકીની પાણીની ટોકીની વાત હોય, અથવા તો બીજા ઘણા બધા સ્ટ્રીટ લાઇટનું કામકાજ હોય, એવા શાળાનું કામકાજ હોય, ડામર રોડનું કામકાજ હોય, મારાથી બને તેટલું કામ હું બહારથી પણ લાવ્યો છું. ધારાસભ્યની ગ્રાન્ટો પણ લાવ્યો છું, સાંસદ સભ્યની પણ ગ્રાન્ટો આપે, જયશ્રીબેનની પણ આપે લાવીને કામ કરેલું છે. મેન અમારા ગટરનો પ્રશ્ન હતો એક ગંદકીનો અમારા રાધુપુરા વિસ્તારમાં અને ગામમાં પણ હતું, તો મેન લાઈન અમે રાધુપુરાથી બિલિયાપુરા સુધી પહોંચાડી. એમાં પણ અલગ અલગ ગ્રાન્ટો લાવી લાવીને અમે કામ પૂર્ણ કર્યું છે. ગામે મારા પર પાંચ વર્ષ વિશ્વાસ મૂક્યો. ગામ લોકોનો પણ હું બહુ આભાર માનું છું. અમારા સિનિયર કાર્યકર્તાઓ બધા મારા સાથે હતા, મારી પંચાયતની બોડી સાથે હતી, એટલે હું કામ કરી શક્યો છું. જો વાદ વિવાદ થતો હોત તો આ કામ થઈ ના શક્યું હોત.
તમે જોયું, આપણે કલાજી ઠાકોર જે ભૂતપૂર્વ આ ગામના સરપંચ રહી ચૂક્યા છે, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, તેમની સાથે વાત કરી. ગામનો સારો એવો વિકાસ કર્યો છે. આપણે ગામના સભ્ય છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ પ્રધાનજી.
ગામના સદસ્ય તમને ગામે બનાવ્યા છે, શું કહેશો?
હા, હમણે
વિકાસ માટે.
ના.
હમ.
ત્રણ વર્ષ વહીવટદારની નિમણૂક હતી, ત્રણ વર્ષ સરપંચ હતા, તેમ છતાં ગામનો સારો વિકાસ થયો એવું અરવિંદજીએ જણાવ્યું છે. અરવિંદજી, તમને ગામે સમરસ બનાવ્યા છે, ગામ પંચાયતને વધુ વિકાસ માટે, ગામના વિકાસ માટે તમને ચૂંટ્યા છે, તો ગામ માટે શું કહેશો?
મને ગામને જે ચૂંટ્યો, મને ભાઈઓને સહકાર દરેકને આપ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, તમે જોયું, ગ્રામ પંચાયતના સદસ્ય સાથે આપણે વાત કરી છે અને એમને કહ્યું, ગામના યુવાન છે આપણી સાથે, નાગજીભાઈ એમનું નામ છે. શું કહેશો, ગ્રામ પંચાયતના સરપંચ તરીકે આપણે સમરસ ગામ બનાવ્યું છે તો ગામના વિકાસ માટે શું સંદેશો છે યુવાન તરીકે?
મારો યુવાન તરીકે સંદેશો એક જ છે કે ગામના જે અમે સમગ્ર ગામની સહમતિ જે સરપંચ ચૂંટ્યા છે એમના સાથે અમે બધા સભ્યો મળીને અને સારા કાર્યો થાય એવા કોશિશ કરીશું.
આજે તમે જોયું કે ગામના યુવાનો પણ સરપંચ પાસે આવનારા સમયમાં સારો વિકાસ થાય તેવી આશા રાખી બેઠા છે. ગામના ઇતિહાસ વિશે અને મંદિરો વિશે થોડું જાણીશું.
અમારા ગામની અંદર મુખ્ય મંદિર રામેશ્વર મહાદેવ, ભૈરવ દાદા, અંબાજી માતા, ચામુંડા માતાનું મંદિર છે. એમાં મારા ગામ દેવતા તરીકે ભૈરવ દાદાનું મુખ્ય મંદિર છે. તેના ઉપર બધાની દરેક કુટુંબની આસ્થા સારી એવી છે. અમારે કોઈ બી કાર્ય કરવું હોય તો પહેલાં અમે ભૈરવ દાદાને આગળ કરી અને પછી કાર્ય કરીએ છીએ.
તમે જોયું, આ ગામની અંદર સૌથી મહત્વ ભૈરવ દાદાનું છે અને ભૈરવ દાદા એ આ ગામની આસ્થા અને તમામ દુઃખ દૂર ભૈરવ દાદા કરતા હોય છે, એથી આ ગામના લોકો ભૈરવ દાદાને માનતા છે. ગામના વડીલ સાથે આપણે વાત કરીશું. ગામની અંદર ચોમાસાનો સમય છે, પાણી ભરાય છે, રોડ રસ્તા કેવા બન્યા છે અને ગામનો કેવો વિકાસ થયો છે. શું કહેશો, ગામનો કેવો વિકાસ થયો છે અને ગામમાં પાણીની મોટી સમસ્યા છે?
શરૂઆતથી વાત કરું તો જ્યાર સુધી મને લાગે ત્યાં સુધી આ સાતમી કે આઠમી ટર્મ બિનહરીફ થાય છે, એ અમારા માટે એક આનંદની વાત છે. અમે ઠાકુરભાઈ અને પટેલભાઈએ પાંચ વર્ષ ઠાકુરભાઈ તો પાંચ વર્ષ પટેલભાઈને એ રીતે બિનહરીફ સભ્યોનો સરપંચની વરણી કરીએ છીએ અને એના કારણે સરકાર તરફથી જે લાભ મળતા હોય એ પણ મળે છે. અને આ વખતે તો ધારાસભ્યમાં કિરીટભાઈ સાહેબે પણ પાંચ રૂપિયા સમરસ ગ્રામ પંચાયત થાય તો એના બધાને એક્સ્ટ્રા પાંચ લાખ રૂપિયા આપવાનું પણ એ રીતે વાત કરી છે. એટલે એ અનુસંધાને ચાલુ વર્ષે પણ અમે સરપંચ બિનહરીફ અને સભ્યો પણ હોહોના લોટ વોર્ડ વાઇઝ બધા બે સ્ત્રીઓ કે પુરુષ જે આવતા એ રીતે આઠ સભ્યોની પણ નિમણૂક કરી છે. બધા રાગ સંપ સંગઠનમાં રહીને એક બે દાડા ખભે ખભો મિલાવીને અને આગામી પાંચ વર્ષમાં ગામની જે સુવિધાઓ હોય, રોડ, ગટર કે લાઇટ કે પાણી કે જે બધી જે હોય એ બધા સાથે સંપીને અને કામકાજ કરશી. હવે એવી ગામ તરફથી પણ એમના અપેક્ષા રાખીએ છીએ અને અમારા ગામ તરફથી જે સહકારની જરૂર હશે એ એ બધા સભ્યોને આપવા માટે તૈયાર છીએ અને એ પણ ગામનો વિકાસ કરે એવી તૈયારી દર્શાવે. એ અમારે બીજું શું જોવે બસ. બોલો સાહેબ, બીજું.
ગામના વડીલ સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે ગામનો વિકાસ સતત થતો આવ્યો છે અને આ ગામની અંદર જે પણ સરકાર દ્વારા લાભ આપવામાં આવે છે, તમામ લાભો લોકો સુધી પહોંચાડવામાં આવે છે અને જે સમરસની જે ગ્રાન્ટો આવે છે એ ગ્રાન્ટ પણ આ ગામ સતત લેતું આવ્યું છે અને આજે બે હજાર પચીસમાં પણ ગામ સમરસ થયું છે. બીજા નંબરની વાત કરીશું કે જે ધારાસભ્ય શ્રી પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવાની વાત કરી છે તે નવો લાભ પણ આ ગામને મળવાનો છે.
આ વખતે મળવાનો મળશે, વધારાનો.
અને આ ગામની અંદર એકતા ઓગણીસો ને સત્યાસીથી આપણે જોતા આવ્યા છીએ અને આવનારા સમયમાં પણ આ ગામની એકતા આ રીતના જ રહેશે તેવું ગામના વડીલોનું કહેવું છે.